હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NEXT EXAM CRACK ચેનલમાં આ તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ડેઇલી કરંટ અફેર્સમાં આજના વિડીયોમાં છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ કેન્દ્ર અને રાજ્ય લેવલની સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, જોઈએ આ વિડીયોમાં છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો. પ્રશ્ન નંબર પહેલો, તાજેતરમાં કયા દેશે સમુદ્રની નીચે ગેસ હાઇડ્રેટ્સના અધ્યયન માટે એક અનુસંધાન કેન્દ્રનું નિર્માણ કર્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કયા દેશ દ્વારા સમુદ્રની નીચે ગેસ હાઇડ્રેટ્સના અધ્યયન માટે અનુસંધાન કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે? ચીન, ભારત, અમેરિકા, જાપાન. તો પ્રશ્નનો જવાબ થશે મિત્રો, ચીન દ્વારા ગેસ હાઇડ્રેટ્સના અધ્યયન માટે અનુસંધાન કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે સમુદ્રની નીચે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, International Centre of Film for Children and Young પીપલ્સના અધ્યક્ષ કોણ બન્યા છે? જીતેન્દ્ર મિશ્રા, અજય શેઠ, સંજય સિંહ, જસપ્રીત બુમરાહ. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મિત્રો, International Centre of Film for Children and Young પીપલ્સના અધ્યક્ષ કોણ બન્યા છે? તો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર એ, જીતેન્દ્ર મિશ્રા બન્યા છે. જીતેન્દ્ર મિશ્રા કોણ છે મિત્રો? તો ભારતના પ્રસિદ્ધ ફિલ્મ નિર્માતા છે, જેમને બે હજાર પચીસથી બે હજાર સત્યાવીસ માટે સીઆઈએફઈ જેના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતનું પ્રથમ ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ગામ કયા રાજ્યમાં સ્થાપિત કરવાની ઘોષણા કરવામાં આવી છે? ગુજરાત, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ. તો પ્રશ્નનો જવાબ થશે મિત્રો, આંધ્રપ્રદેશ રાજ્યમાં ભારતનું પ્રથમ ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ ગામ સ્થાપિત કરવામાં આવશે. આંધ્રપ્રદેશમાં અમરાવતીમાં સ્થાપિત કરવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કારીગરોને નાણાકીય સહાયતા અને પ્રશિક્ષણમાં સહયોગ માટે કલાઈગનર કેવિના થિટ્ટમ યોજના કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કારીગરોને નાણાકીય સહાયતા અને કારીગરી માટે પ્રશિક્ષણમાં સહયોગ કરવા માટે કલૈગનર કેવિનાઈ થિટ્ટમ યોજના કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? તો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર બી, તમિલનાડુ રાજ્યમાં શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગ્રીનલેન્ડ અને કયા દેશ વચ્ચે સ્ટ્રેટ પ્રોટો માઇક્રો કોન્ટિનેન્ટ નામના સૂક્ષ્મ મહાદ્વીપની શોધ કરવામાં આવી છે? Bharat, Russia, Canada, England. Important પ્રશ્ન મિત્રો, ગ્રીનલેન્ડ અને કયા દેશ વચ્ચે સ્ટ્રેટ પ્રોટો માઇક્રો કોન્ટિનેન્ટ નામના સૂક્ષ્મ મહાદ્વીપની શોધ કરવામાં આવી છે? તો પ્રશ્નનો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર સી, ગ્રીનલેન્ડ અને કેનેડાની વચ્ચે શોધ કરવામાં આવી છે એક સૂક્ષ્મ મહાદ્વીપની, જેમનું નામ સ્ટ્રેટ પ્રોટો માઇક્રો કોન્ટિનેન્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન, તાજેતરમાં ડબલ્યુઈએફ વર્લ્ડ ઇકોનોમિક ફોરમના અધ્યક્ષ પદેથી કોણે રાજીનામું આપ્યું છે? તે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, વિશ્વ આર્થિક મંચના અધ્યક્ષ પદેથી કોણે રાજીનામું આપ્યું છે? તો જવાબ થશે મિત્રો, ક્લોસ શ્વાબે વિશ્વ આર્થિક મંચના અધ્યક્ષ પદેથી હાલમાં રાજીનામું આપ્યું છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમની સ્થાપના ક્યારે થઈ હતી? વર્ષ ઓગણીસો એકોતેરમાં થઈ હતી. મુખ્યાલય સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં જીનીવા ખાતે આવેલ છે. સ્થાપક કોણ છે? તો મિત્રો, ક્લોસ શ્વાબ દ્વારા ઓગણીસો એકોતેરમાં સ્થાપના કરવામાં આવી હતી અને તાજેતરમાં તેમણે અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું છે. મિત્રો, પ્રમુખ સંસ્થાઓના અધ્યક્ષ સંબંધી જોઈએ માહિતી, તો વિશ્વ સ્વાસ્થ્ય સંગઠનના મહાનિદેશક કોણ છે? ટેડ્રોસ એડનોમ ઘેબ્રેયસ છે. વિશ્વ બેંકના અધ્યક્ષ અજય બંગા છે. સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરસ છે. આંતરરાષ્ટ્રીય અપરાધ બ્યુરોના અધ્યક્ષ તોમોકો અકાને છે. યુનેસ્કોના મહાનિદેશક આંદ્રે અઝોલે છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના અધ્યક્ષ ફિલેમોન યાંગ છે. યુરોપિયન પરિષદના અધ્યક્ષ એન્ટોનિયો કોસ્ટા છે અને આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળના નિદેશક ક્રિસ્ટાલિના જ્યોર્જીવા છે. તો આ હતા મિત્રો, પ્રમુખ સંસ્થાઓના એપ્રિલ બે હજાર પચીસની સ્થિતિએ અધ્યક્ષ અને મહાનિદેશકો, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં અત્યંત ઉપયોગી સાબિત થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં લતા દીનાનાથ મંગેશકર પુરસ્કાર બે હજાર પચીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? અક્ષય કુમાર, અમિતાભ બચ્ચન, કુમાર મંગલમ બિરલા, ઉપરોક્ત તમામ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, લતા દીનાનાથ મંગેશકર પુરસ્કાર બે હજાર પચીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, કુમાર મંગલમ બિરલાને સન્માનિત કરવામાં આવ્યા છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વળતા પ્રહાર તરીકે ભારતે પાકિસ્તાન સાથે કઈ નદીની જળસંધિ નિલંબિત કરી છે? સિંધુ, ઝેલમ, ચિનાબ, ઉપરોક્ત તમામ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, પહલગામમાં આતંકવાદી હુમલાને કારણે તાજેતરમાં અઠ્યાવીસ જેટલા લોકોના મૃત્યુ થયા છે, જેમના વળતા જવાબ તરીકે ભારતે પાકિસ્તાન સાથે જળસંધિને નિલંબિત કરી છે. કઈ નદીની જળસંધિને નિલંબિત કરી છે? તો જવાબ થશે ઓપ્શન નંબર એ, સિંધુ નદીના જળસંધિને નિલંબિત કરી છે ભારતે હાલમાં. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, સિંધુ જળસંધિ ક્યારે થઈ હતી? તો વિશ્વ બેંકની મધ્યસ્થતા દ્વારા ભારત અને પાકિસ્તાન વચ્ચે ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો સાહીઠના રોજ જળસંધિ સંબંધિત એક સમજૂતી થઈ હતી. ભારતના તત્કાલીન વડાપ્રધાન કોણ હતા એ વખતે? જવાહરલાલ નહેરુ હતા અને પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ અયુબ ખાન હતા. આ બંનેએ આ સંધિ અંગે સહમતિ આપી હતી. સંધિ મુજબ મિત્રો, સિંધુ અને તેની સહાયક પાંચ નદીઓ ભારત અને પાકિસ્તાન વચ્ચે વહેંચવામાં આવી હતી. સંધિ મુજબ પૂર્વ તરફ વહેતી સતલજ, રાવી અને બિયાસ નદીનો પાણીનો ઉપયોગ ભારતમાં તે સોંપવામાં આવ્યો હતો અને પશ્ચિમ તરફ વહેતી સિંધુ, ઝેલમ અને ચિનાબ નદીના પાણીનો ઉપયોગ પાકિસ્તાન કરી શકે એવી સંધિ કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ડિવોલ્યુશન ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ગુજરાતનો ક્રમ કેટલામો છે? ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો. તો પ્રશ્નનો જવાબ થશે મિત્રો, ડિવોલ્યુશન ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ગુજરાતનો ક્રમ છઠ્ઠા નંબરનો છે. પ્રથમ ક્રમ કર્ણાટક રાજ્યનો છે, બીજો ક્રમ કેરળ અને ત્રીજો ક્રમ તમિલનાડુનો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, આઈપીએલમાં સૌથી વધુ પચાસ પ્લસ સ્કોર બનાવનાર બોલર કોણ બન્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. તો પ્રશ્નનો જવાબ થશે ઓપ્શન નંબર બી, વિરાટ કોહલી તાજેતરમાં આઈપીએલમાં સૌથી વધુ પચાસ પ્લસ સ્કોર બનાવનાર બોલર બન્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ત્રેવીસ એપ્રિલના રોજ ખોંગજોમ દિવસ કયા રાજ્યમાં મનાવવામાં આવ્યો છે? ત્રિપુરા, મણિપુર, મેઘાલય, અસમ. તો જવાબ થશે મિત્રો ઓપ્શન નંબર બી, મણિપુર રાજ્યમાં ત્રેવીસ એપ્રિલના રોજ ખોંગજોમ દિવસ મનાવવામાં આવ્યો છે. શા માટે મનાવવામાં આવે છે? તો મિત્રો, અઢારસો એકાણુંમાં અંગ્રેજો સામે એંગ્લો મણિપુરી યુદ્ધ થયું હતું અને આ યુદ્ધમાં શહીદ થયેલા મણિપુરી શહીદોની યાદમાં ત્રેવીસ એપ્રિલના રોજ ખોંગજોમ દિવસ મનાવવામાં આવે છે પ્રતિવર્ષ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં નેશનલ શૂન્ય મિઝલ્સ રૂબેલા નાબૂદી અભિયાન કોણે શરૂ કર્યું છે? શિવરાજસિંહ ચૌહાણ, જગત પ્રકાશ નડ્ડા, અમિત શાહ, દ્રૌપદી મુર્મુ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, નેશનલ શૂન્ય મિઝલ્સ રૂબેલા નાબૂદી અભિયાનની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી છે? કેન્દ્રીય મંત્રી જગત પ્રકાશ નડ્ડા દ્વારા શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં પંજાબ નેશનલ બેંકે પોતાનો કેટલામો સ્થાપના દિવસ મનાવ્યો છે? Very very most important question મિત્રો. પંજાબ નેશનલ બેંક એ ભારતની સૌથી જૂની બેંક છે. સ્થાપના ક્યારે થઈ હતી? બાર એપ્રિલ અઢારસો પંચાણુંના રોજ પંજાબ નેશનલ બેંકની હાલના પાકિસ્તાનમાં સ્થિત લાહોરમાં સ્થાપના કરવામાં આવી હતી. અને તાજેતરમાં પંજાબ નેશનલ બેંકનો કેટલામો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે? તો પ્રશ્નનો જવાબ થશે મિત્રો ઓપ્શન નંબર સી, એકસો ને એકત્રીસમો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પંચાયત પુરસ્કાર બે હજાર પચીસનું આયોજન કયા કરવામાં આવ્યું છે? ગાંધીનગર, નોઈડા, મધુબની, લેહ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, પંચાયત પુરસ્કાર બે હજાર પચીસનું આયોજન કયા કરવામાં આવ્યું છે? તો જવાબ થશે મિત્રો ઓપ્શન નંબર સી, મધુબની ખાતે આયોજન કરવામાં આવ્યું છે, બિહાર રાજ્યમાં. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, પુરસ્કાર પ્રદાન કોના દ્વારા કરવામાં આવે છે? તો કેન્દ્રીય પંચાયતી રાજ મંત્રાલય દ્વારા પુરસ્કાર પ્રદાન કરવામાં આવે છે. મિત્રો, પુરસ્કાર વિતરણમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનારને એક કરોડ રૂપિયા, બીજો ક્રમ પ્રાપ્ત કરનારને પંચોતેર લાખ અને ત્રીજો ક્રમ પ્રાપ્ત કરનારને પચાસ લાખ આપવામાં આવે છે. બે હજાર પચીસમાં મિત્રો પ્રથમ ક્રમે માલા ગ્રામ પંચાયત રહી છે, જે તેલંગાણા રાજ્યના રંગારેડ્ડી જિલ્લામાં આવેલી છે. બીજા ક્રમે હટભદ્ર ગ્રામ પંચાયત રહી છે, જે ઓડિશા રાજ્યના મયુરભંજ જિલ્લામાં આવેલી છે. અને ત્રીજા ક્રમે ગોલાપુડી ગ્રામ પંચાયત રહી છે, જે આંધ્રપ્રદેશના કૃષ્ણા જિલ્લામાં આવેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યની પોલીસ ભરતી બોર્ડ દ્વારા અગ્નિવીરો માટે વીસ ટકા અનામતની ઘોષણા કરી છે? હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, સિક્કિમ, ઉત્તરાખંડ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કયા રાજ્યની પોલીસ ભરતી દ્વારા અગ્નિવીરો માટે વીસ ટકા અનામતની ઘોષણા કરવામાં આવી છે?
તો જવાબ થશે મિત્રો option number C, Sikkim police ભરતી બોર્ડ દ્વારા અગ્નિવીરો માટે વીસ ટકા અનામતની ઘોષણા કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં મોદી સ્મૃતિ સંગ્રહાલયની સ્થાપના કરવામાં આવી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. ગુજરાત, રાજસ્થાન, બિહાર, ઉત્તર પ્રદેશ. તો જવાબ થશે મિત્રો, બિહાર રાજ્યમાં મોદી સ્મૃતિ સંગ્રહાલયની હાલમાં સ્થાપના કરવામાં આવી છે. બિહાર રાજ્યમાં કયા સ્થળે સ્થાપિત કરવામાં આવી છે? તો મોતિહારી જિલ્લામાં સ્થાપના કરવામાં આવી છે અને બિહાર રાજ્યનું પ્રથમ સંગ્રહાલય છે મોદી સંગ્રહાલય, જેમની તાજેતરમાં સ્થાપના કરવામાં આવી છે. મિત્રો, વર્તમાનમાં સ્થાપિત સંગ્રહાલયો વિશે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ તો ફોટોગ્રાફી સંગ્રહાલયની સ્થાપના મસૂરી ખાતે ઉત્તરાખંડ રાજ્યમાં કરવામાં આવી છે. યુગે યુગે ભારત રાષ્ટ્રીય સંગ્રહાલયની સ્થાપના નવી દિલ્હી ખાતે કરવામાં આવી છે. થ્રીડી વૈદિક સંગ્રહાલયની સ્થાપના વારાણસી ખાતે ઉત્તર પ્રદેશમાં કરવામાં આવી છે. પ્રથમ પાંડુલિપિ સંગ્રહાલયની સ્થાપના તિરુવનંતપુરમ ખાતે કેરળ રાજ્યમાં કરવામાં આવી છે. વણઝારા વિરાસત સંગ્રહાલયની સ્થાપના ક્યાં કરવામાં આવી છે? તો વાસીમ ખાતે મહારાષ્ટ્રમાં કરવામાં આવી છે. વિશ્વ સ્તરે પુરાતત્વ અનુભવાત્મક સંગ્રહાલયની સ્થાપના ગુજરાતના વડનગર ખાતે કરવામાં આવી છે અને હિન્દી ભાષા સંગ્રહાલયની સ્થાપના ઉત્તર પ્રદેશના કાશી ખાતે કરવામાં આવી છે. તો આ હતા મિત્રો વર્તમાનમાં સ્થાપિત મહત્વપૂર્ણ સંગ્રહાલયો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં વિશ્વ મેલેરિયા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે મિત્રો, પચીસ એપ્રિલના રોજ વિશ્વ મેલેરિયા દિવસ મનાવવામાં આવ્યો છે. થીમ કઈ છે બે હજાર પચીસની? તો મેલેરિયા આપણી સાથે સમાપ્ત થાય છે એ બે હજાર પચીસની થીમ છે. પુનર્નિવેશ, પુનર્કલ્પના અને પુનર્જાગૃતિ એ વિશ્વ મેલેરિયા દિવસ બે હજાર પચીસની થીમ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતના ગિફ્ટ સિટીમાં પ્રથમ ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનો શુભારંભ કોણે કર્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગુજરાતના કરંટ અફેર્સ તરીકે. ગિફ્ટ સિટીમાં પ્રથમ ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો છે. કોના દ્વારા કરવામાં આવ્યો છે? પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત. તો પ્રશ્નનો જવાબ થશે મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગિફ્ટ સિટીમાં પ્રથમ ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે મિત્રો, ચોવીસ એપ્રિલના રોજ રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ મનાવવામાં આવ્યો છે. મિત્રો, તોતેરમાં બંધારણીય સુધારો ઓગણીસો બાણુંમાં કરવામાં આવ્યો હતો. તે મુજબ ચોવીસ એપ્રિલના રોજ સત્તાના વિકેન્દ્રીકરણને લાગુ કરવામાં આવ્યું હતું અને માટે ચોવીસ એપ્રિલને પંચાયતી રાજ દિવસ તરીકે પ્રતિવર્ષ મનાવવામાં આવે છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડેપ્યુટી ગવર્નર તરીકે કોને ફરી વખત નિયુક્ત કરવામાં આવ્યા છે? સલીલા પાંડે, ટી રવિશંકર, એમ રાજેશ્વર રાવ, ડોક્ટર પૂનમ ગુપ્તા. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર તરીકે કોને ફરી વખત નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે મિત્રો, ટી રવિશંકરને આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર તરીકે ફરી વખત નિયુક્ત કરવામાં આવ્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા સંબંધી મહત્વપૂર્ણ પોઈન્ટ જોઈએ. સ્થાપના પહેલી એપ્રિલ ઓગણીસો પાંત્રીસના રોજ થઈ હતી. મુખ્યાલય ક્યાં આવેલું છે? તો મિત્રો, મુંબઈ ખાતે આવેલું છે અને સ્થાપના સમયે આરબીઆઈનું મુખ્યાલય કોલકાતા ખાતે હતું. ગવર્નર કોણ છે? તો સંજય મલ્હોત્રા છે. કેટલામાં નંબરના? છવ્વીસમા નંબરના આરબીઆઈના ગવર્નર છે સંજય મલ્હોત્રા. ડેપ્યુટી ગવર્નર કેટલા છે? તો મિત્રો, ડેપ્યુટી ગવર્નર ચાર છે, જેમાં ડોક્ટર પૂનમ ગુપ્તા, સ્વામીનાથન જાનકીરમણ, ટી રવિશંકર, એમ રાજેશ્વર રાવ એ ચાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડેપ્યુટી ગવર્નર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, Times Higher Education Asia ranking બે હજાર પચીસમાં ભારતમાં કઈ સંસ્થા સર્વોચ્ચ સ્થાન પર રહી છે? I I T Mumbai, I I M Ahmedabad, I I S C Bengaluru, I I T Madras. તો પ્રશ્નનો જવાબ થશે મિત્રો, આઈઆઈએસસી બેંગલુરુ એ Times Higher Education Asia ranking બે હજાર પચીસમાં ભારતમાં સર્વોચ્ચ સ્થાન પર રહી છે. તો આ હતા મિત્રો, છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો, જે આવનારી કેન્દ્ર અને રાજ્ય તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.